નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં મગફળીની આવકમાં આજે ઘટાડો જોવા મળ્યા છે. મિત્રો, નવી મગફળીની વાત કરીએ તો મિત્રો, આજે પણ 200થી 225 ગુણી આસપાસની નવી મગફળી જોવા મળી છે મિત્રો. અને મિત્રો, જાજા પગે નવી મગફળી, લીલી મગફળી જાજી આવી રહી છે. તમે જોઈ શકો છો, આ એક મગફળી આવેલી છે, એકદમ હાવ લીલા ઓરા જ છે મિત્રો, સીધા તોડીને જ આવ્યા છે, લીલા ઓરા છે. ને મિત્રો, હમણાં ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થઈ જાય, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવ.
1051, 56, 61, 60, 71, 76. અમારે એ લાડક ભાઈ, અમારે ભાઈ ભાઈ ભેરું અમારે છે ગમે ત્યાં. 76, 81, 86, 1086, 91, 96, 11 1, 6, 11 16, 11 16, 21, હોળું જોવા નહીં, 26, 31, 36, 41, 46, 51, 56, 61, હા, 11 ને 61, 11 61 થઈ ગયા એમ, 11 61, હા હા, 66, 11 60, 71 વચ્ચે.
1171 રૂપિયાનો ભાવ છે, 1171 રૂપિયાનો ભાવ છે. જીવી સારી જીવી છે, 1171 રૂપિયામાં વેચાણી, સારી ક્વોલિટીની જીવી છે, 1171 રૂપિયાના ભાવ થયા.
951, આ 951, 56, 61, 60, 71, 76, 81, 86, 9 86, 91, 96, 1001, કેટલાનું છે ભાઈ? 1001. હા છ, અરે બીજી, હા હા, 1006માં થયું તારા બધા.
1006 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 છે, હવે ડંગ જોવા મળી રહ્યો છે. 1006 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 છે, વજનમાં થોડીક મીડિયમ છે.
71, 81, 86, 91, 991. હા, વાંધો નહીં. મારું ધ્યાન આમ. 6, 11, 16, 21, 26, 31. 31 લખજે ભાઈ કે.
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ થયો છે. 1031 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
કેટલું ભાઈ? દલાલ 700 રૂપિયા, 750, 750, 51. આ 751 રૂપિયામાં લખજો ભાઈ સોમેશ્વર.
751 રૂપિયાનો ભાવ છે. નવી મગફળી છે, 751 રૂપિયામાં વેચાણી છે મિત્રો. 751 રૂપિયાના ભાવ થયા છે આ મગફળી.